રૂડાના ગ્રામ્ય વિસ્તારોમાં તૂટી ગયેલા માર્ગો અને સ્ટ્રીટ લાઇટની સુવિધા અંગે તાત્કાલિક કાર્યવાહી કરવાની રજૂઆત. Story report by Pravin Mer, Rajkot.
અંદર જે ખાડાની પરેશાની છે કે જે અત્યારે સ્ટ્રીટ લાઇટની પરેશાની છે એ દૂર નથી થઈ રહી, એના માટે થઈને અલ્પેશ સાદરિયાની આગેવાનીમાં જે જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ છે એની સાથે સમગ્ર યુથ કોંગ્રેસ સરપંચશ્રીઓ તમામ લોકો અહીંયા અત્યારે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે પ્રજાના કામ કરો, નહીં કે એસી ચેમ્બરમાં બેસીને આરામ.
રાજકોટમાં રૂડા વિસ્તારમાં કયા કયા વિસ્તારો છે જ્યાં રોડ રસ્તાની?
તમે માંડા ડુંગર જોઈ લ્યો અને બીજા અન્ય વિસ્તારો જોઈ લ્યો, કોઈ પણ એક રસ્તો છે એ તમને સારો નહીં દેખાય. ઇવન ખાલી જિલ્લાની વાત નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જોઈ લ્યો, અત્યારે જુનાગઢનો રસ્તો જોઈ લ્યો કે બગોદરાનો રસ્તો જોઈ લ્યો, એક પણ રસ્તા એ લોકો સારા નથી કરતા.
મારું નામ સાદરી અલ્પેશ છે, રાજકોટ જિલ્લા યુથ કોંગ્રેસનો પ્રમુખ છું. આજે અમે આવેદન પત્ર દેવા હતા. રૂડાની અંદર સમાવેશના જેટલા ગામડાઓ છે એમાં સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા જે ખરાબ છે એની રજૂઆત કરવા આવ્યા હતા, પણ અધિકારીઓએ પણ એક પણ જવાબ નથી દીધો. પણ અમે આવેદન પત્ર અત્યારે દીધું છે. આવેદન પત્રની અંદર એને એમ કીધું છે કે બે એક દિવસમાં બધા ખાડા રિપેર કરાવી દો. કુવાડવા છે, આપણે માંડા ડુંગર છે અને સાતનમાનથી સોખડા ચોકડી છે અને જસવંતપુર છે, વાજડીગઢ છે, એ બધા જ રસ્તા બહુ ઝાઝા ખરાબ છે. અને અધિકારીઓ એવું કહે છે કે ભાઈ અમે અહીંયા જોયેલું છે. હકીકતમાં અધિકારીને પૂછ્યું અમે તો કે અમે ખાડા જોયેલા છે, પણ અમે અધિકારીને હકીકતમાં પૂછ્યું તો એ ખાડા હકીકતમાં એને ખબર જ નથી કે ક્યાં આવેલ છે. એમને મધરા અધર જવાબ દે છે. એટલે અમે એનો વિરોધ કરવા આવ્યા હતા. વિરોધમાં નાના નાના શું કહેવાય, સ્વાભાવિક છે, રોડ જે ખરાબ છે એની આજુબાજુમાં નાના મોટા ગામડા કનેક્ટ થતા હોય જે રસ્તા હાઈવેમાં, ત્યાંથી છોકરાઓ એના ફાધર સ્કૂલે લઈને જતા હોય, સ્કૂલમાંથી નો બનાવ કંઈક ન કરે નારાયણને કંઈક બનાવ બની જાય રોડ રસ્તાની અંદર, તો એ જવાબદાર અધિકારી રહેશે કે કોણ રહેશે? અને એવા નાના મોટા ઘણા બધા પ્રશ્ન લઈને અમે આવ્યા હતા. હકીકતમાં ધારાસભ્યની ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, એ કોઈ પણ ત્યાં આજુબાજુના વિસ્તારમાં કોઈ એવો રસ નથી લેતા કે ભાઈ અમે આ રોડ રસ્તા રિપેરિંગ કરાવી દઈશું. પણ એ એના એની રીતે ચૂંટાઈ ગયા છે, એની રીતે બધા ફરે છે જિલ્લાના પ્રમુખો અને બધા જ.
વાંકાનેર તાલુકાનું છેલ્લું ગામ મહિકા ગામ આવે. હવે અમે ત્યાં અમારી સોસાયટીઓના અમારું મહિકા ગામ વર્ષોથી છે જ, પણ જે અમારી સોસાયટી થયું એના આજ વીસ વર્ષ થઈ ગયા. વીસ વર્ષની અંદરથી અમે ભાજપને જ મત આપ્યા છે, પણ જીતુભાઈ સોમાણી રહ્યા એને મહિકા ગામ જોયું નથી. અને અત્યારે અમારા મહિકા ગામની એવી પરિસ્થિતિ છે કે છોકરા નિશાળે જતા હોય તો નિશાળ રિક્ષામાંથી પડી જાય છે, એવી પરિસ્થિતિમાં અમે હતા. અને અમે હમણાં એ મહિનાથી પહેલા રોડ રસ્તા બંધ કર્યા, તેથી અમને એને બાહિંતરી આપી હતી કે અમે નવમા મહિનામાં અમે તમારું કામ ચાલુ કરશું. પણ આ નવમા મહિનામાં પૂરો થવા આવ્યો તો નથી આવ્યો કોઈ જીતુભાઈ સોમાણી કે નથી આવ્યા અમારા સંસદ સભ્ય, એટલે કે નથી આવ્યો ભૂપતભાઈ બોદર. ભૂપતભાઈ જયારે અમારા જિલ્લા પંચાયત લીડર તે અમે એના એની કાર્યાલય ખોલી હતી અને કાર્યાલય ખોલીને અમને બધા વસન આપ્યા હતા. એ વસનને ભૂપતભાઈ બોદરે નથી ઉભા રહ્યા અને જીતુભાઈ સોમાણી તો એને મૈકા ક્યાં ગામ છે એને જોયું નથી.
અને તોય અમે એને મત આપ્યા છે. અમારી પેટીના મત એ જોઈ લે એ લોકો. જો એને હવે કામ ન કરવું હોય તો હવે પણ અમને મજા આવશે ને અમે જઈશું. પછી અમને ભાજપવાળા કહે છે જીતુભાઈ સોમાણી આવી અને પછી પગ જાય છે તો એનું ભેગું નહીં થાય.